રાજ્યના ખેડૂતો માટે માઠા સમાચાર. છવ્વીસથી ઓગણત્રીસ ડિસેમ્બર સુધી માવઠાની હવામાન વિભાગની આગાહી. ઉત્તર અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદનું અનુમાન છે. કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલમાં કમોસમી વરસાદની આગાહી છે. તો દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપીમાં કમોસમી વરસાદની આગાહી, સાથે ડાંગ, નવસારી અને વલસાડમાં પણ કમોસમી વરસાદનું અનુમાન છે. એક સપ્તાહ રાજ્યમાં ઠંડીના પ્રમાણમાં ઘટાડો થઈ શકે છે. કમોસમી વરસાદની આગાહીએ ખેડૂતોની ચિંતા વધારી દીધી છે. મહીસાગર, પંચમહાલ, નર્મદા, તાપી, નવસારી, ડાંગ આ તમામ એ વિસ્તારો છે કે જ્યાં છવ્વીસ ડિસેમ્બરે થઈ શકે છે માવઠાની આગાહી. વલસાડ, દમણ, દાદરાનગર હવેલી અને કચ્છમાં પણ વરસાદ પડશે. સત્યાવીસ ડિસેમ્બરે કચ્છ, બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર જિલ્લામાં માવઠું પડી શકે છે. સાથે નર્મદા, તાપી, નવસારી, ડાંગ સહિત દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ કમોસમી વરસાદનું અનુમાન છે. વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં પણ કમોસમી વરસાદ ખેડૂતોની મુશ્કેલી વધારી શકે છે. એ સાથે નર્મદા, તાપી, નવસારી, કચ્છ, ડાંગ, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલીમાં અઠ્યાવીસ ડિસેમ્બરના રોજ કમોસમી વરસાદ ચિંતા વધારી શકે છે.